તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે સાડા આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ, રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે મિત્રો, અને ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો આજે ચાર પાંચ છ દિવસે રાજુ કાકો અને મામુ બહાર આવીને બેઠા છે બાઇક ઉપર. રાજુ કાકો આજ ઘણા દિવસે આવ્યા, કે એમના કાકા હતા એ ચૂંટણીમાં ઊભા રહેતા હતા, એ સપોર્ટમાં ટેકો કરવા માટે રહેતા. એક બે દાડા હજી સુધી એમને લગ્ન હતો. તો મિત્રો, આજે કોઈક જોનમાં તો જવાનું જ છે, સત્તો શૂટિંગમાં આવ્યા છે અને મોહનથાળ ખાવા જવાનું છે. બાકી તો ડીગુ મિત્રો અત્યારે વહેલું વહેલું ઉઠી ગઈ છે. આવો ભાઈ અત્યારે ભાઈ શું લેવું છે કેવડો? હા હા, તો પહેલાં બોલો, હાલો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. સારું સારું, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. જોરથી જોરથી આમ જુઓ, જય માતાજી મિત્રો. ચા પીધો? પિયાનું છો? નાસ્તો કયો? મારે નિહામાં જવાનું હોય. આબુ લઈ જાઉં મુન્યો નિહામાં ગયો. અમારે નાસ્તો કરવાનો. પપ્પા ઈદે ના જાય. તાતા. તો મિત્રો, મસ્ત ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી સીધા જ નીકળી જઈએ મિત્રો શૂટિંગમાં. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ રેગ્યુલર આપણો નાસ્તો આવી ગયો છે, ચા આવી જાય છે. અને મિત્રો, સારું કર્યું હતું કે કાલે ઘેરથી આપણે નાસ્તો કરીને જ ગયા હતા. બાકી તો આખો દિવસ કાલ તમને ખબર છે સોંગના શૂટિંગમાં જતા તો ભૂસેમાં રહેતા, તો પરિવાર આવ્યો નહોતો એટલા માટે. તો મિત્રો, ઘેરથી પહેલાં નાસ્તો કરીને જ ત્યાં કરવું સારું. Good morning.
Good morning.
છેલ્લા દાડે આયા?
આજે લગભગ દસ દિવસ થઈ ગયા છે મારે,
હા, શું કર્યું?
કારણ કે હું યાર સરપંચની ચૂંટણી નતો લડતો રિયલમાં.
રિયલમાં તમારા કાકો હતા ને?
હા, પછી યાર
કેવું રીતે
સારું તો રહ્યું હાલ તો પબ્લિક સારું.
કાલે પડશે ને રિઝલ્ટ?
રિઝલ્ટ કાલ પચીસ તારીખે.
પચીસ તારીખે. અને ગુલાબને બધા તૈયાર થઈ જશે, અમે હેડીએ લેડો.
તમે સારું કામ કરીને આવ્યા છો ને યાર કાલે. કાલે મારું સપનું હતું પૂરું યાર, કારણ કે જે વખત ઓડિયો ગીત બનાવ્યું ને એ વખત જ મારું સપનું હતું કે હું વિડીયામાં જીયો, પણ ના જઈ શક્યો.
કાલે અમે વિડીયો શૂટિંગ કરીને આવ્યા ને મામાનું. હા મિત્રો, ઓડિયો સોંગ બનાવવા જવામાં રાજુ કાકો અંકાતી હતા.
હમ મારા ભોણાનો લગ્ન હતો અને એમાં એવું થયું કે વિડીયોમાં જે તમારા આવ્યો ને એ બધો મારા સંબંધી જ આવ્યા.
હમ હમ એવું બધા કલાકારો તો છે.
રણુજથી મારા મોમો મારા મોમી હતો.
તો મિત્રો, શૂટિંગમાં જઈ અને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે દસ અને આવી જઈએ છીએ શૂટિંગમાં. શૂટિંગના ઘણા ખરા કટ ચાર પાંચ જેવા મિત્રો પૂરા થઈ ગયા છે.
મેન પાત્રમાં આપણે હતા એટલે મિત્રો એક કંઈ કટ લેવાનું સેટિંગ થાય એવું નહોતું, એટલે આ વિડીયો પણ આ કટ પણ આપણે લેટ ચાલુ કરીએ છીએ. બાકી મારા પાછળ શના ભગતનો કટ ચાલુ છે અને તરત જ આપણે એન્ટ્રી કરવાની છે.
ભલે હું ગામમાં રાજકારણ નહીં કરતો, પણ હું જેના હંગાથી રાજકારણ રાજ રમત રમું ને એ રેત જીતાવ. હજી શના ભગત તમે તો ઓળખ્યા નહીં કે જિંદગીમાં ઓળખી નહીં હેકો. હજી તો પાંચ વર્ષે આવશે ને એટલે તો બધા ભૂલી જશે કે શનો ભગત જે રાજ રમત રમે ને એ રેત ગામમાં જીત થાય હોય.
મિત્રો એક બાજુ ચૂંટણીમાં સરપંચમાં હું ઊભો રહ્યો હતો, હારી ગયો, અને એક બાજુ શના ભગતના ભાઈ ઊભા રહ્યા હતા, એ જીતી ગયા. એના ઉપર મિત્રો વિડીયો શૂટિંગ છે, તો કટ તમને બતાવતા રહીએ. જો મેળ આવશે તો લગભગ આવું તો સેટિંગ નહીં જ થાય, કારણ કે કોમકાજ પતી ગયું છે, એટલે પછી મળીએ.
વાળાને કોકલાનો વ્યવહાર નહીં કે જમણવારનો વ્યવહાર નહીં. અને કાળિયા કૂતરા એટલું વર રાખજે, જો આજ પછી મારા મેલ્લામાં જમવા આવ્યો અને થાળી લઈને બેઠો તો એ થાળી તારા ફોડામાં પસાર્યો અને તારા કાળા કલ્યાણા ઉપર તાર ડાળ વેડી અને ઘેર કાઢ્યો બે ઇજ્જત કરીને. એટલે અમુક ખરો ને અમારા મેલ્લામાં પગ ના મેલતો શકુની. અને આ વસ્તુ રહીને
લચ્છી ભરી દે પણ તારો વબડો જતો નહીં હજી.
ભગા ભગા નહીં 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 ભગા, ઝઘડો નહીં.
આજ તો તને છોડવો તો નહીં જ. તું આ બાજ પગ મેલ ખાલી.
ભગા, ચૂંટણી પતી ગઈ, કોમે વળો કોમે.
ચૂંટણી તો પટી જાય છે પણ ભગો નહીં પટી ગયો. આ ઓને આખા ગામનું પેળવાન કર્યું છે આ કાળિયાએ. ઓને આબા દો આ બાજુ.
અલે કોઈના ઉપર દોષ ના ઢળાય. અને આ શું કર્યું? આ શું કર્યું?
ઈઓના બાપના સહારા નહીં, ભગાના બાપની જમીન છે. અને આ તો રસ્તો ખરો ને રોણેપથી તમને જવા દેતા.
જેમ બહુ
ભાઈ મારી વાત હા નહીં
હા
ખોટું કરી રહ્યો
ભગા ભગા
ઓમ નહીં,
છે બગલો, ખોટું.
શાંતિ રાખ, ટાઢો પડ ટાઢો પડ.
દાદા પડીએ બીજા બહાર રહીને હરાયો છે. એઠું ખાઈ ગયા છે, એઠું ખાઈ ગયા છે અમારું.
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. ટાઢો પડીનો રસ્તો બધો હું કરું છું. ઓર કરી આલ્યો.
ઢોલ વાગી ગયો જો વાગવાનો તો ઈ.
જોજે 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 હજી તો મને.
હું.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને શૂટિંગ મસ્ત પૂરું કરીને ઘેર આવી જઈએ છીએ. એક ડ્યુટી પૂરી થઈ મિત્રો, હવે પાછી જમીન જશું એટલે બીજા નંબરની ડ્યુટી ચાલુ થશે, કારણ કે કાલે તો આપણે મોમાને જે સોંગ ગાયું છે એના વિડીયો શૂટિંગ માટે ગાંધીનગર હતા. તો મિત્રો ફટોફટ જમી લઈએ. ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. અને જમવામાં મિત્રો આજે આપણે બનાવ્યું છે, દેખો, મગનું મસ્ત કઠોળનું શાક છે, સલાડ માટે ડુંગળી છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો, છાશ છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ, જઈને પછી સીધા શૂટિંગમાં મુલાકાત કરીએ મિત્રો જોગમાયા. મિત્રો અત્યારે વાગ્યા છે અઢી અને શૂટિંગમાં તો બહુ વહેલા આવી ગયા હતા, લગભગ સાડા બાર જેવા આવી ગયા હતા. પણ એક બે જણા આપણે શૂટિંગના સભ્યો હતા એ થોડા કોમથી બહાર ગયેલા હતા કદાચ, તો લેટ આવ્યા છે. ત્યાર સુધી આપણે નેચર ખુરશીઓ પડી, પેલા ભાઈ આરામ કરી ઘણી લગભગ કલાક દોઢ કલાક આરામ કર્યો, ફોન ફેંદ્યો. એમાં એમાં મિત્રો શૂટિંગનો ટાઈમ થઈ ગયો. આવું બધા આવી જાય છીએ અને આપણે શંકરિયા હાડુના ગેટઅપમાં આવી જાય છીએ, કારણ કે હાલ બે ચાર ભાગ એના ચાલે છે.
કદાચ તમે જોયા હોય તો મિત્રો, જોગમાયા ટાઈગરમાં હાલ એનું શૂટિંગ ચાલે છે. તો મિત્રો, મસ્ત વાયરે બેઠા છીએ અને આજે પ્લાન છે શંકરિયા હાડુનો હાહુ મરી ગયો સરપંચનો બેનો, એનો લોકાચાર જવાનું છે. અને ત્યાં કણિયા પછી મિત્રો બહુ મોટો ડખો થશે, તો તમને બતાવું. પાછળ શૂટિંગનો ભાગ ચાલુ જ છે અને આપણો મિત્રો કટ લગભગ ત્યાં કણીયા ઘર બતાવવાનું છે એટલેથી ચાલુ થશે, તો તમને બતાવું. એક કટ ઊભા રહેજો.
જઈએ, રોકાઈ બોકાઈ કરીએ અને વળતા ખરા ને ગોટા અને કઢી ખાતા આઈએ.
બાબુજી, તમે ખરા કહેતા ખરા માગી તો છીએ
એટલે મારે કોઈ એવાના ઘેર નહીં ખાવાના, તમારા પૈસે ગોટા ખાવા છે. અને ના ખવડાવવા તો કોઈ નહીં તેલ પીવા દેજો, હું ખાઈ લ્યો મારા પૈસે. અને તમને તમને હું ખવડાવ્યો.
તેથી અમે ખરા મારા હમણાં હવા મહિનો પારવાનું છે.
મિત્રો જોઈ લે, હજી અઢી વાગ્યા છે, પણ શેતીનું કામ અમારી બાજુ ફૂલ ચાલુ છે, કપા હળવાનું ને બધું. અને તડકો બે દિવસથી સારો કોરો આલ્યો, તો બધા ખેડૂતો બળદિયાનો રોપ લઈ અને ખેતરમાં નીકળી ગયા.
મારા બાબુજી ખરા ને હવા મહિનો પારવાનું છે, કશું કરવાનું નહીં કે.
જોકા અરે જોક પાડે છે, ખબર છે એના ધ્યાન શંકરેશ્વર એના લાડવા ખાઈને આયા છો
આ લાડવા તો આખા ગામને ખાધા છે, મેં એકલા નહીં ખાધા.
તો બધા હવા મહિનો એનું પાડવાનું.
અને માણસ જતું રહ્યો કોઈ પારવું પર અમને તો ખબર નહીં પડતી.
હારું હેડો, વળતા આવતા હું ગોટા ખાઈ લ્યો, તમે બે રહેજો.
તમારે ખાવા તો ખાઈ લેજો, હું પૈસા લીધો, બાકી મને ના કહેતા.
હા હા, હું ખાઈ લ્યો.
કોક જોઈ જાય તો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા છ અને મસ્ત દૂધ ભરાઈ અને ઘરે આવી જાય છે. બહેણીઓ બહેણીઓ ધોવાઈ જાય છે. બાકી તો જો મુના માટે ડાકોરથી આપણે લાવ્યા હતા કલરની ડબ્બીઓ, તો મેં ચિત્ર દોરી લેશે મને મને શું હોય મિત્રો, એક આ દોરી કુદરતી સૌંદર્ય ગુલાબ લાગી બતાવું જોઈએ મિત્રો, દોરી છે ગુલાબ.
મસ્ત.
તો જરા કમેન્ટ કરી દેજો શું દોર્યો.
અપા.
બાકી મારા ભાઈ વચ્ચે છે બત્રીસ પૂતળીઓની વાર્તા, ચકુને લેશન લખ્યું. અને મિત્રો વરસાદ લગભગ એક દોઢ કલાકથી જબરજસ્ત ગાજે છે અને અંધાર્યું છે. બાકી તો વાતાવરણ મસ્ત શાંત છે. પણ મિત્રો પેલી કહેવત નહીં, જો ગરજતે હે વો બરસતે નહીં, એમ વરસાદ ગાજે પણ આવતો નહીં. બાકી તો ઢોરણ મસ્ત ચાર પૂરો કરી નાખે છે. અને હવે આજુ ઢાળીઓ આપણે ભેંસો માટે મસ્ત હોચ કરવાની છે, જેથી કરી ભેંસો ચોમાસામાં બેસી શકે. સુરત દાદા મસ્ત હાથમી ગયા છે, અજવાળું સારું હોય, ઠંડક વળી જઈ છે અને ગામમાં માતાજીની આરતી ચાલુ છે મિત્રો. તો પછી જમવાના ટાઈમ સીધા મળીએ મિત્રો. આપણે આવ્યા છીએ લાઇટનો ગોળો કરવા માટે. તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. બાકી વરસાદ આવો આવો કરી રહ્યો હતો, બિલકુલ આવ્યો નહીં મિત્રો. અને ડીગી બેની નહીં, ડીગીને શું લેવું મોઢામાં કાઢ, આખું ટોકર લેવું રમવાનું, આખા ઘરમાં બસ રમવા પોણો નહીં લેવું કીધા.
આવું આવી લે ભાઈ.
તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવી છે ડેટોની અને ચોળીની મિક્સ કઢી બનાવી છે મિત્રો.
અરે બાર જવો હોય તો તાર બાપા કોટાની શિયાળે
અને આપણે ખાવાની ઈચ્છા થઈ હતી લસણની ચટણી, તો મેં મુન્યા બે મહેનત કરી લસણની ચટણી એટલે કે મરચું બનાવ્યું છે.
અલે શિયાળો તો કાંઈ.
ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે મિત્રો, આમાં છે ખીચડી અને આમાં છે દૂધ, આમાં છે છાશ. તો જે ગમાય મિત્રો, મસ્ત થોડું કાચું પાકું આપણે બનાવ્યું છે, તો ખાઈ લઈએ અને ખાઈને પછી મળીએ મિત્રો. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન બોરે આવી જશે એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી વરસાદ તો વાતાવરણ તો એવું લાગે છે, પણ આવ્યો નહીં. એવું ચોમાસું બેસી ગયું. દસ મિનિટ આવશે ને દસ મિનિટ નહીં આવે, અડધો કલાક આવશે ને અડધો કલાક નહીં આવે. બાકી હાલ થોડા ચોટા બંધ થઈ ગયા, પાછો મસ્ત ઠંડો પવન ચલાવે છે, તો મિત્રો મજા આવે છે. બોર ઉપર તો બેહાય એવું નહીં, કારણ કે લાઇટના ગોળાના લીધે વગડાનો બધો જ એવું લાઈક ભેગો થાય છે, એટલે બેહવાનો મેળ આવતો નહીં. તો મિત્રો, ખાટલો લઈ એકણ એડિટિંગનું કામકાજ ચાલુ કર્યું છે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.